અંકલેશ્વર શહેરમાં રાજમાર્ગની કામગીરી શરૂ થતાં પાલિકા તંત્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો સતત હાઈવે પાલિકા હસ્તગત આવ્યા બાદ અંતે તેના 5.50 કરોડ ઉપરાંતના ખર્ચે નવીનીકરણ શરૂ કરાયું છે. 6-6 મહિના સુધી ખખડધજ રોડમાં જનતાએ કાઢ્યા હતા. દિવાળી પૂર્વે પાલિકા કામગીરી શરૂ કરી હતી, જો કે ઠપ થઈ ગઈ હતી, જે અંતે દિવાળી બાદ શરૂ થઈ છે. ગત રોડથી ઓએનજીસીથી રોડ પર પ્રથમ ધૂળની સફાઈ તેમજ ખાડાના પેચવર્ક તેમજ લેવલિંગ શરૂ કરવામાં આવ્યું છે, જે બાદ તેના પર તબક્કાવાર ડામર લેયર સહિતની કામગીરી કરવામાં આવશે. રોડની કામગીરી શરૂ થતાં જ પ્રજાને રાહતના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે, જેમાં રોડની કામગીરી ગુણવત્તાસભર કરવામાં આવે છે, માટે પાલિકા પદાધિકારીઓ અને અધિકારીઓ નિરીક્ષણ કરતા રહે તેવી ટકોર કરવામાં આવી હતી. જે ટકોર બાદ આજે પાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત અધિકારીઓ દ્વારા રોડની કામગીરી કરી રહેલા ઇજાદાર જોડે સ્થળ પર ચર્ચા કરી હતી અને રોડ ટકાઉ અને ગુણવત્તાસભર બને તે માટે તેને સૂચનો કર્યા હતા.
પણ આપણે ચેક કરવાનું ને એમાં. આપણે ચેક કરવાનું હોય ને પહેલા.
હા, બસ એમ આપણે કેમ્બર મેઇન આપી
છે ને, છોકરો ફાઇનલ છે ને પેવર? આ કાદુ માટીનું શું કરવાનું?
એના માટે તો એટલે તો હું અહીંયા ચાર રોડની પ્રાયોરિટી કરાવું કે પેલા જ્યાં ચાલુ કરો તે કમ્પ્લીટ થઈ
આજે તું માણસ વધારે છે ભાઈ, મેં આઠ હા.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો જે રોડ પહેલા પીડબ્લ્યુડી વિભાગ હસ્તક હતો, જે નગરપાલિકાએ પોતાના તાબા હેઠળ લીધા પછી આ રોડનું ખાતમુહૂર્ત માન્ય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે જ દિવસે આ રોડની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ રોડની જે પ્રથમ આઈટમ હતી મિરર કટિંગની, એ પૂર્ણ કર્યા બાદ જે પેચવર્કનું કામ હતું એ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ દિવાળીની રજા આવવાને કારણે જે મજૂરો, એજન્સીના જે મજૂરો હતા એ દિવાળી તહેવાર ઉજવણી કરવા માટે ગયા, એના કારણે આ કામ બંધ રાખેલ હતી. અને એ પછી જે કુદરતી કહેર, જેને આપણે કમોસમી વરસાદ કહીએ તો ખોટું નથી, એ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો. પરંતુ વરસાદી વિરામ લીધા બાદ ગઈકાલથી આ કામ પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યું છે અને આવનાર શુક્રવારથી આ રોડ પર ડામર પીવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવશે અને આવનાર થોડા વખતોમાં જ આ જે સમસ્યા છે એનો હલ નો અંત આવશે.